સમંદરનાં તળથીયે હેઠો ગયો છું, સમંદરનાં તળથીયે હેઠો ગયો છું અને રાખમાંથી બેઠો થયો છું. દુઆ પ્રાર્થના બાધા આખડીઓ વચ્ચે, દુઆ પ્રાર્થના બાધા આખડીઓ વચ્ચે કંઈક એટલાની જીદમાં ચડ્યો છું. સમંદરનાં તળથીયે હેઠો ગયો છું અને રાખમાંથી બેઠો થયો છું. કસોટી કરી જીવ સટોસટની એણે, હું અંતે તો એમાંય અવ્વલ ઠર્યો છું. કસોટી કરી જીવ સટોસટની એણે, હું અંતે તો એમાંય અવ્વલ ઠર્યો છું. રહ્યો થોડા દિવસનું આતિથ્ય માણી, રહ્યો થોડા દિવસનું આતિથ્ય માણી, પછી થાપ દઈ એને પાછો ફર્યો છું. રહ્યો થોડા દિવસનું આતિથ્ય માણી, પછી થાપ દઈ એને પાછો ફર્યો છું. ફરી યુદ્ધ કલ્યાણ સાબિત થયું પાર્થ, ફરી યુદ્ધ કલ્યાણ સાબિત થયું પાર્થ, જીત્યો એટલે કેમ કે હું લડ્યો છું. સમંદરનાં તળથીયે હેઠો ગયો છું અને રાખમાંથી બેઠો થયો છું.